પાટણ ખાતે મહિલા સ્વાવલંબન દિવસની ઉજવણી અંતર્ગત સ્વરોજગાર મેળો, લોન ધિરાણ મેળો યોજાયો. પાંચસો ત્રીસ મહિલાઓએ ભાગ લીધો. નોકરી માટે કુલ ત્રણસો ઓગણત્રીસ બહેનોએ રજીસ્ટ્રેશન કરાવ્યું. મહિલા સ્વાવલંબન યોજના, મિશન મંગલમ, પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગત મજૂર થયેલ ચેક મંજૂર થયેલ ચેકનું વિતરણ કરાયું. મહિલા અને બાળ અધિકારી શ્રીની કચેરી દ્વારા મહિલા સ્વાવલંબન દિવસની ઉજવણી અંતર્ગત આજરોજ રંગભવન હોલ, ઉત્તર ગુજરાત યુનિવર્સિટી, પાટણ ખાતે મહિલા આર્થિક વિકાસ નિગમ દ્વારા ભારતીબેન ચૌધરી, ચેરમેન શ્રી, મહિલા બાળ વિકાસ યુવા પ્રવૃત્તિ સમિતિ, જિલ્લા પંચાયત પાટણના અધ્યક્ષસ્થાને અનુદાનિત મહિલા સ્વરોજગાર મેળો, લોન ધિરાણ મેળો યોજવામાં આવ્યો હતો, જેમાં પાંચસો ત્રીસ મહિલાઓએ ભાગ લીધો હતો અને નોકરી માટે કુલ ત્રણસો ઓગણત્રીસ બહેનોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. તમામ ભાગ લીધેલ મહિલાઓને ફૂડ પેકેટ આઈઈસીનું વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અધ્યક્ષ શ્રી ભારતીબેન ચૌધરીએ નારી શક્તિનું સમાજમાં યોગદાન બાબતે વિસ્તૃત ચર્ચા કરી નારી શક્તિને બિરદાવી હતી. આ પ્રસંગે મહેમાનશ્રીઓના હસ્તે વિવિધ ક્ષેત્રે આગળ આવેલ બહેનોને તેમના કાર્ય માટે મહિલા સ્વાવલંબન યોજના, મિશન મંગલમ, પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગત મંજૂર થયેલ ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. સ્વરોજગાર મેળામાં નોકરીદાતા તરીકે જિલ્લા રોજગાર કચેરી, જીઓ ફ્રેશ ઓર્ગેનિક સિદ્ધપુર, શારદા સન્સ પાટણ, દિવ્યમ એન્ટરપ્રાઇઝ પાટણ, તાલીમ અને રોજગાર દેના આર સેટી વગેરે વિભાગોએ ભાગ લીધો હતો. રોજગાર મેળામાં ભાગ લીધેલ વિવિધ કંપનીઓએ પોતાની કંપની વિશે માહિતી આપી. મહિલા સ્વાવલંબન યોજનાના લાભાર્થી પ્રજાપતિ આશાબેન દ્વારા આજના પ્રસંગે મહિલાઓને આર્થિક પ્રવૃત્તિઓ થકી કઈ રીતે વ્યવસાયમાં આર્થિક પ્રગતિ કરી શકાય તે બાબતે મહિલાઓને વિસ્તૃત માહિતી આપી હતી. દેના આર સેટીના હરેશભાઈએ દેના આર સેટીમાં કાર્યરત રોજગારલક્ષી કાર્યક્રમની માહિતી આપી. શ્રી કુલદીપસિંહ ગેહલોત, લીડ બેંક મેનેજર, આર્થિક પ્રવૃત્તિ માટેની બેંકોમાં ચાલતી મહિલાલક્ષી લોન વિશે મહિલાઓને માહિતગાર કરી હતી. આ પ્રસંગે લીલાબેન સ્વામી, પ્રમુખ શ્રી ભગીની સમાજ પાટણ, રંજનબેન શ્રીમાળી, પ્રોગ્રામ ઓફિસર શ્રી આઈસીડીએસ, ડોક્ટર વિષ્ણુભાઈ પટેલ, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી કેતનભાઈ પ્રજાપતિ, જિલ્લા બાળ સુરક્ષા અધિકારી શ્રી મેઘાબેન ગોસ્વામી, જિલ્લા મહિલા અને બાળ અધિકારી શ્રી મુકેશભાઈ પટેલ, જિલ્લા દહેજ પ્રતિબંધક સંરક્ષણ અધિકારી શ્રી ઉર્મિલાબેન પટેલ, બાળ વિકાસ યોજના અધિકારી શ્રી સહિતના અધિકારીઓ અને કર્મચારી ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્તે, અ, મેઘા ગોસ્વામી, મહિલા બાળ અધિકારી, પાટણ. અ, નારી વંદન ઉત્સવ દરમિયાન આજ રોજ પાંચ ઓગસ્ટના રોજ મહિલા સ્વરોજગાર મેળાનું આયોજન કરવામાં આવેલું હતું. આજના કાર્યક્રમનો મેઇન ઉદ્દેશ એવો હતો કે અ, ગ્રામીણ મહિલાઓ છે એમને પગભર થવાની દિશામાં આર્થિક પ્રવૃત્તિ કરવા માટે થઈને જે લોન મળતી હોય છે અલગ અલગ સંસ્થાઓ તરફથી, અ, સરકારી સંસ્થાઓ તરફથી જે લોન મળે છે, એ લોન વિશે માહિતગાર કરવાનો, તેમજ જે સંસ્થાઓ તરફથી તાલીમ આપીને પગભર કરવા માટે જે સંસ્થાઓ કામ કરી રહી છે એ સંસ્થાઓ વિશે માહિતગાર કરવાનો હતો. તેમજ જે બહેનોએ લોન લઈને પગભર થઈ થઈ ગયા છે એ બહેનો બીજી બહેનોને મોટિવેટ કરવા માટે પોતાની સક્સેસ સ્ટોરી રજૂ કરશે. તેમજ અમે અહીંયા રોજગાર કચેરી દ્વારા નોકરીદાતાઓને બોલાવેલા હતા, તો આ નોકરીદાતાઓ બી એમની સંસ્થાઓમાં જે બહેનો માટે જે જગ્યાઓ છે, જે અ, બહેનોને નોકરી માટે અ, જે જગ્યાઓ છે હાલમાં, તો એ પોતાની કંપનીઓ વિશે માહિતી આપશે કે એમની કંપની બહેનો માટે શું કામ કરી રહી છે, તો જે જગ્યાઓ છે તો બહેનોને માહિતગાર કરીને એમને નોકરી આપશે. તેમજ આ આખો પ્રોગ્રામ હતો એ મહિલા બાળ અધિકારીની કચેરી અને જિલ્લા રોજગાર કચેરી દ્વારા સંયુક્ત ઉપક્રમે કરવામાં આવેલો હતો. મહિલા આર્થિક વિકાસ નિગમ દ્વારા આની ગ્રાન્ટ આપવામાં આવે છે અને એ ગ્રાન્ટ દ્વારા આખો આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલું હતું. નમસ્તે, મેઘા ગોસ્વામી, મહિલા બાળ અધિકારી, પાટણ. નારી વંદન ઉત્સવ દરમિયાન આજ રોજ પાંચ ઓગસ્ટના રોજ મહિલા સ્વરોજગાર મેળાનું આયોજન કરવામાં આવેલું હતું. આજના કાર્યક્રમનો મેઇન ઉદ્દેશ એવો હતો કે ગ્રામીણ મહિલાઓ છે એમને પગભર થવાની દિશામાં આર્થિક પ્રવૃત્તિ કરવા માટે થઈને જે લોન મળતી હોય છે અલગ અલગ સંસ્થાઓ તરફથી, સરકારી સંસ્થાઓ તરફથી જે લોન મળે છે એ લોન વિશે માહિતગાર કરવાનો, તેમજ જે સંસ્થાઓ તરફથી તાલીમ આપીને પગભર કરવા માટે જે સંસ્થાઓ કામ કરી રહી છે એ સંસ્થાઓ વિશે માહિતગાર કરવાનો હતો. તેમજ જે બહેનોએ લોન લઈને પગભર થઈ થઈ ગયા છે એ બહેનો બીજી બહેનોને મોટિવેટ કરવા માટે પોતાની સક્સેસ સ્ટોરી રજૂ કરશે. તેમજ અમે અહીંયા રોજગાર કચેરી દ્વારા નોકરીદાતાઓને બોલાવેલા હતા, તો આ નોકરીદાતાઓ બી એમની સંસ્થાઓમાં જે બહેનો માટે જે જગ્યાઓ છે, જે બહેનોને નોકરી માટે જે જગ્યાઓ છે હાલમાં, તો એ પોતાની કંપનીઓ વિશે માહિતી આપશે કે એમની કંપની બહેનો માટે શું કામ કરી રહી છે, તો જે જગ્યાઓ છે તો બહેનોને માહિતગાર કરીને એમને નોકરી આપશે. તેમજ આ આખો પ્રોગ્રામ હતો એ મહિલા બાળ અધિકારીની કચેરી અને જિલ્લા રોજગાર કચેરી દ્વારા સંયુક્ત ઉપક્રમે કરવામાં આવેલો હતો. મહિલા આર્થિક વિકાસ નિગમ દ્વારા આની ગ્રાન્ટ આપવામાં આવે છે અને એ ગ્રાન્ટ દ્વારા આખો આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલું હતું.
આજે મહિલા અને બાળ વિકાસ અંતર્ગત તથા રોજગાર કચેરી અંતર્ગત આ બાળ ભરતી મેળો, જે રોજગાર મેળો યોજવામાં આવે છે, જે અંતર્ગત અહીંયા અલગ અલગ તાલુકા જિલ્લામાંથી મહિલાઓ પોતાની રોજગાર મેળવવા માટે આવેલી છે, જે જેમાં નોકરીદાતાઓ દ્વારા અલગ અલગ ત્રણ ત્રણ સ્ટોલ્સ ખોલવામાં આવ્યા છે, જેમાં તેઓ પોતાનું ઇન્ટરવ્યૂ લઈ પોતાને જે ક્વોલિફિકેશન છે તેના આધારે તેઓ તેઓનું ઇન્ટરવ્યૂ લઈ રહ્યા છે. અને આ ભરતી મેળામાં હું આવી છું, મને બહુ આનંદ થાય છે કે આટલો સરસ ભરતી મેળો યોજાયો છે. Thank you so much. આજે મહિલા અને બાળ વિકાસ અંતર્ગત તથા રોજગાર કચેરી અંતર્ગત આ બાળ ભરતી મેળો, જે રોજગાર મેળો યોજવામાં આવે છે, જે અંતર્ગત અહીંયા અલગ અલગ તાલુકા જિલ્લામાંથી મહિલાઓ પોતાની રોજગાર મેળવવા માટે આવેલી છે, જે જેમાં નોકરીદાતાઓ દ્વારા અલગ અલગ ત્રણ ત્રણ સ્ટોલ્સ ખોલવામાં આવ્યા છે, જેમાં તેઓ પોતાનું ઇન્ટરવ્યૂ લઈ પોતાને જે ક્વોલિફિકેશન છે તેના આધારે તેઓ તેઓનું ઇન્ટરવ્યૂ લઈ રહ્યા છે. અને આ ભરતી મેળામાં હું આવી છું, મને બહુ આનંદ થાય છે કે આટલો સરસ ભરતી મેળો યોજાયો છે. Thank you so much.